કલાકાર હોવા છતાં અમને બધાને એવું થયું કે કલાકાર છીએ એટલે અમે એક અમારી કલાની સાથે મતદાન કરીએ તો વધારે અમને મજા આવશે. એટલે આજે અમે મતદાન કરવા માટે અમારું ગ્રુપ આવ્યું છે ને એ બધા જ ગરબા રમતા રમતા એ આવ્યા છે, કારણ કે એક અમારી કલા બતાવી અને સાથે અમે મતદાન કર્યું છે. એટલા માટે અમને ખૂબ એટલે ખૂબ જ આનંદ થાય છે.